જય માતાજી મિત્રો, આયરા મોટા મોટા તલ થયા છે, એ રોટાવેટર મારેલા છે. એમ કે છે કે હવે આયરા ચારે તલના ગોઠિયા આવે છે. કેવડા કેવડા તલ થયેલા પાડી દેના જુઓ. એટલે તમને ખબર હોય તો કોમેન્ટ કરજો કે આ તલ છે કે બીજું કંઈ. જુઓ જો આ ભાઈ આટલું રોટાવેટર મારી વરું છે હો. અને ફૂલડા પણ આયા છે. આ જો, આ ફૂલડા આયા છે તો કે આ માલ નહીં આવતો, તો શું આવેલું છે? જુઓ આમ જુઓ, કેવડી કેવડી થઈ છે. જો હમણાં ખૂબ બધું રોટાવેટર મારી નીકળ્યું છે. મને એમ છે કે અરે રાખે એમ જ નહીં એલા, હવે કે બધું રોટાવેટર મારી જ દેવું.